ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આપણે હોળી વિશે તો વાત કરી રહ્યા છે, પણ જે દિવસે dhudeti છે, જેને ધૂળી વંદના પણ કહેવામાં આવે છે, અને એ આ વર્ષે છે 14 માર્ચ શુક્રવારે. હવે આનું મહાત્મ્ય શું છે, એ દિવસે આપણે શું કરવું જોઈએ, ભગવાનને કેવી રીતે ખુશ કરાય, હોળી જે આપણે કરી હતી એનું આખું જે ફળ કહેવાય એ કેવી રીતે લેવાય, આ તે બધું આજે હું તમને જણાવીશ, સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વખતે જે 14 માર્ચને શુક્રવાર છે એ બહુ સરસ મજાનો દિવસ છે. કેમ છે? તો સૌથી પહેલાં તો dhudeti છે એટલે રંગોવાળી હોળી થઈ. હવે એ જ દિવસે મીન માસનો આરંભ થાય છે, એટલે મિનારક જે કહેવાય છે એ. હવે મિનારકને છોડીને પણ એવું કહું આપણે જ્યોતિષીય ભાષામાં તો સૂર્ય ભગવાનનો મીન રાશિમાં પ્રવેશ થાય છે, એટલે મીન સંક્રાંતિ કહેવાનો મતલબ છે એ દિવસે સંક્રાંતિ છે. એના પછી એ દિવસે વ્યતિપાત છે, એ દિવસે હોળાષ્ટક સમાપ્ત થશે અને એ દિવસે અભ્યંગ સ્નાન આદિ છે. એટલે જોવા જઈએ તો ઘણા બધા રહસ્ય અને ઘણા બધા મહત્વ છે. હવે એ દિવસે ધૂળી વંદના હોય છે. ધૂળી વંદના એટલે શું કે આગલી રાત્રે જ્યારે આપણે હોળી દહન કર્યું હોય, હોળીને સળગાવી હોય અને આખી રાતે સળગ્યા પછી જ્યારે સવારે ઠંડી પડે તો એમાં રહેલી ભસ્મ અથવા એ જગ્યાએ જે ધૂળ હોય ને એ ધૂળને એવું કહેવાય છે ઘરે લાવવી પડે. અને એના પ્રયોગ હું તમને કહું કે ટોટકા સામાન્ય કહું છું આ, અને અહીંયા લખેલું છે એ જ વસ્તુ કહું છું કે ચપટી જેવી કે એક ડબ્બી જેવી એ તમે હોળીની ભસ્મ લાવો તો વધુ સારું, જેથી ભસ્મના પ્રયોગ થાય, આપણે તિલક લગાવી શકાય, કોઈ સારા કામે જઈએ તો એ લગાવીને પણ જવાય, અથવા તો એ નાનકડી બેગમાં એને પેક કરીને આપણે પોકેટમાં એટલે ખિસ્સામાં રાખી શકાય. એ જ રીતે જે ભસ્મ છે ને એની જગ્યાએ ત્યાંની તમે ધૂળ પણ લાવો ને તો પણ ચાલે. કહેવાનો અર્થ એવો છે કે એ દિવસ એટલે 14 માર્ચ શુક્રવારે સવારે જ્યાં હોળી આપણે સળગાવી હોય ત્યાં જવાનું, એને ટાળી કરવાની અને ટાળી આપણી જે વિધિ હોય છે તાંબાનો લોટો એને લઈને પ્રદક્ષિણા ફરવાનું, આ છે તે છે, મેં ઓલરેડી પહેલાં વિડીયોમાં બતાવી દીધું છે. તો એ ઘરે લાવી અને એની વંદના કરવાની કે એ જે ભસ્મ છે અથવા ત્યાંની જે ધૂળ છે એ અમારું, અમારા પરિવારનું કલ્યાણ કરે અને અમારું, અમારા પરિવારનું રક્ષણ કરે અને આસુરી શક્તિઓથી અમને બચાવે, એ રીતે ખાલી પ્રાર્થના કરવાની. અને જે ધૂળ છે એ તમે ચાહો તો ઘરમાં એક ડબ્બીમાં કે કસાયમાં રાખી શકો છો, ચાહે તમે તિજોરીમાં રાખો, વેપારના સ્થળે રાખો કે પછી મંદિરમાં નહીં મૂકતા, મંદિરની આજુબાજુ ગમે ત્યાં ભસ્મ પણ તમે લાવી શકો છો અને એ જ આ રીતે પ્રયોગ કરી શકો છો.
એને કહેવામાં આવે છે ધૂળી વંદના અથવા તો ધૂલિકા વંદના. હવે આ તો થઈ ગઈ વાત આની. એના પછી બીજા નંબરનું મહત્વ શું છે કે એ દિવસે અભ્યંગ સ્નાન કરવામાં આવે છે. અને આપણું વિજ્ઞાન પ્રમાણે જુઓ ને, આપણું શાસ્ત્ર કેટલું બધું રહસ્યમય કે ગુહ્ય છે. એ દિવસે બધા રંગ રમતા હોય, એટલે કે રંગો એકબીજાને લગાવે, તો રંગો લગાવ્યા પછી સ્નાન તો કરવાનું હોય. તો એમાં શું લખ્યું છે કે તમે અભ્યંગ સ્નાન કરો. અભ્યંગ સ્નાન એટલે શું થયું કે અનેક પ્રકારની ઔષધિઓને ભેગી કરી અને જે સ્નાન કરવામાં આવે એને અભ્યંગ સ્નાન કહેવાય. જે આપણા પાપોનું શમન કરે એને અભ્યંગ સ્નાન કહેવાય. આપણા શરીરને, મનને, ચિત્તને શુદ્ધ કરે એને અભ્યંગ સ્નાન કહેવાય. તો આ સ્નાન એ દિવસે કરવું જોઈએ. પછી એના પછી સંક્રાંતિનો પુણ્યકાળ છે. અને શું છે બીજું કે સત્યનારાયણની કથાનું મહત્વ છે એ દિવસે. કેમ છે? તો આમ તો જોવા જઈએ તો પૂર્ણિમા તિથિ પણ એ દિવસે થતી હોય છે, પણ આપણે જોવા જઈએ તો પૂર્ણિમા તિથિ પ્રમાણે આગલે દિવસે એટલે 13 તારીખે છે, પણ હુતાશની કે હોળાષ્ટક સમાપ્ત એ દિવસે થાય છે. એટલે બપોરે પૂનમ પતી જાય છે, તો બપોર પહેલાં પણ ચાહો તો કથા કરી શકો અથવા બપોર પછી અથવા ગમે તે ટાઈમે ટૂંકમાં. પણ મૂળ વિષય શું છે કે પૂર્ણિમા અને સંક્રાંતિના દિવસે જે કોઈ મનુષ્ય કથા કરે એનું ફળ અનંત ગણું હોય છે અને જેને લક્ષ્મી વેપારમાં કોઈ તકલીફ હોય એ 100% બધી દૂર થતી જ હોય છે. તો એ દિવસે સત્યનારાયણનું વ્રત કરી શકાય. માની લો સત્યનારાયણનું વ્રત ન કરી શકો તો પછી એક ભગવાન વિષ્ણુની આગળ દીવો પ્રજ્વલિત કરી કેવળ એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરવામાં આવે તો એ જે સંક્રાંતિ પુણ્યકાળ છે અથવા તો આખા દિવસનું મહત્વ છે, બધું જ નારાયણની કૃપા પ્રાપ્ત આપણને થાય. અને એ બધું ક્યારે કરવાનું? 14 માર્ચ શુક્રવારે. પ્લસ શુક્રવાર છે પાછો, એટલે લક્ષ્મીજીનો દિવસ, તો શ્રીયંત્રની પૂજા થાય, શ્રી સુક્તમના પાઠ કરાય, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ થાય, અથવા તો ઇનશોર્ટમાં કહું તો લક્ષ્મી નારાયણની પૂજા થાય, દીવાનું દાન કરો, ધૂપબત્તી પ્રજ્વલિત કરો, પ્રસાદ ધરાવો, આરતી કરો. કહેવાનો અર્થ એવો છે કે આ દિવસે કરેલા જેટલા પણ પુણ્ય છે એ પુણ્ય અનંત બને છે અને અનંત ઘણું શુભ અને સારું ફળ આપનારા થાય છે. અને એ છે આ વખતે 14 માર્ચ શુક્રવારે. ખૂબ જ જલ્દી મળીશું નવા સત્સંગ સાથે. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. આપનું ને આપના પરિવારનું અવશ્ય ધ્યાન રાખજો. ઓમ ગણેશ.